તો ગરમીમાં શેકાવા માટે તૈયાર રહેજો. ગુજરાતમાં કાળઝાળ ગરમીનું પ્રભુત્વ હજી પણ યથાવત. સોમવારે અગિયાર શહેરોમાં તાપમાન ચાળીસ ડિગ્રીને પાર રહ્યું. આજે પણ તાપમાનનો પારો ઉંચકાવાની આગાહી હવામાન વિભાગે કરી છે. અમદાવાદ, ગાંધીનગર, હિંમતનગરમાં પારો પિસ્તાળીસને પાર જઈ શકે છે. હવામાન વિભાગે ગરમીનું રેડ એલર્ટ આપતા તંત્ર સાબદું થયું છે. આગામી ચારથી પાંચ દિવસ આકરી ગરમી રહેવાની આગાહી હવામાન વિભાગ કરી રહ્યું છે. સત્યાવીસમી મે બાદ તાપમાનનો પારો છેતાળીસ ડિગ્રીને પાર જઈ શકે છે. આગામી પાંચ દિવસ ગરમીથી રાહત મળવાના કોઈ સંકેતો નથી દેખાઈ રહ્યા. તો હજી પણ વધુ ગરમી સહન કરવી પડશે આપે, હવામાન વિભાગ કહી રહ્યું છે. કયા કયા શહેરોમાં તાપમાન હાઈ રહ્યું તો તેની વાત કરીએ તો ગાંધીનગરમાં પિસ્તાળીસ ડિગ્રી, હિંમતનગરમાં પિસ્તાળીસ ડિગ્રી ગરમી, અમદાવાદમાં ચુમ્માળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, અમરેલીમાં ચુમ્માળીસ ડિગ્રી તાપમાન રહ્યું. આપ જુઓ, હવામાને એલર્ટ આપ્યું છે. વડોદરામાં ચુમ્માળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન, ભાવનગરમાં પણ ચુમ્માળીસ પોઈન્ટ બે ડિગ્રી, જ્યારે ડીસા અને રાજકોટમાં તેતાળીસ ડિગ્રી તાપમાન રહ્યું. આપ જુઓ, ગરમીનો પારો સતત હાઈ થઈ રહ્યો છે. કારણ વગર બહાર ન નીકળવાની પણ સૂચનાઓ આપવામાં આવી છે. તો આજથી અમદાવાદમાં ગરમી વર્તાશે. કાળો